KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર મેસી ફર્ગ્યુસન ડીએ મિત્રો 35 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. આપણે જે જૂનું સ્ટાન્ડર્ડ મોડલ આવે છે એ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગુસન ડીએ મિત્રો 35 સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર રણજીતસિંહને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 1980ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો તમને હાલમાં આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું કમ્પ્લીટ મિત્રો એન્જિન બનાવેલું જોવા મળશે. ટૂંકમાં કહી શકાય કે મિત્રો A to Z tractor આખું મિત્રો જનરલ બનાવેલું છે. ટ્રેક્ટરમાં બેટરી નવી, લાઇટ નવી, આગળના ટાયર તમને નવા જોવા મળશે. પાછળના ટાયર પણ મિત્રો એકદમ સારા કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર. કિંમતની વાત કરી દઉં તો કિંમત મિત્રો માત્ર ને માત્ર 1 લાખ રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે મિત્રો, કન્ડિશન પ્રમાણે કિંમત તો એકદમ વ્યાજબી કહેવાય, કારણ કે ટ્રેક્ટર આખું તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે વડાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર વડાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રણજીતસિંહ નામ અને 95370વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.